નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ દિલીપ પંજારિયા, Shubhlabh Agri Input Private Limited, Ahmedabad. અત્યારે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડી આવ્યા છીએ, જેને પોતાના ખેતર વાડીની અંદર જીરુનો પાક વાવેલો છે અને તેમાં આપણી શુભલાભ કંપનીની ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસ, જેમાં ચોવીસ પ્રકારના બેક્ટેરિયા છે અને ફોર્મ્યુલા એસી એમાં કેટુઓ છે, ફોલિક એસિડ છે, એલ્જીન છે, તો ટોટલ વીસ વીસ ટકા એક્ટિવ કાર્બન છે, જે પોતાના જીરુમાં પાયું છે. મયુરસિંહ, તમારું પહેલાં તો પૂરું નામ કયો.
બોલો.
મયુરસિંહ જોરથી
મારું નામ છે મયુરસિંહ ગનુભા સોઢા, ગામ શેખપાટ, જિલ્લો જામનગર.
મયુરસિંહ ગનુભા સોઢા, ગામ શેખપાટ, તાલુકો જિલ્લો જામનગર.
જામનગર.
હવે મયુરસિંહ, તમારો નંબર બોલો ને.
સત્તાણું એક ઓગણપચાસ પાંસઠ ત્રણ પાંસઠ ત્રણ ચોરાણું.
સત્તાણું એક ઓગણપચાસ પાસઠ ત્રણ ચોરાણું. તો મયુરસિંહ, તમે આ જીરુમાં કેટલા દિવસનું જીરું હતું ત્યારે પાયું હતું?
આ ત્રીસ દિવસનું જીરું હતું અને આ કીટ આપણે પાયેલી હતી ત્રીસ દિવસ પછી.
તો મિત્રો, મયુરસિંહે પોતાના જીરુનો પાક ત્રીસ દિવસનો થયો ત્યારે ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસ, જે ચોવીસ પ્રકારના લિક્વિડ ફોર્મમાં બેક્ટેરિયા છે અને વીસ ટકા એક્ટિવ કાર્બન ફોર્મ્યુલા એસી, જે પોતાનું જીરું ત્રીસ દિવસનું હતું ત્યારે તેના જીરુમાં પાયું હતું. તો મયુરસિંહ, હવે આનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું ને આનાથી વાપરવાથી પાવાથી તમને શું ફાયદો મળ્યો?
ના, ફાયદો એટલે સાહેબ અત્યારે આપણે ફિલ્ડ ઉપર હાજર જ છીએ, બધા જોવો જ છો તમે.
હા
આવું જીરું અત્યારે આપણે કોઈ દિવસ પિસ્તાલીસ દિવસની અંદર આવડું વિકાસ થાય ને એવડું નથી જોયું. આ પહેલી વાર જીરું આપણે જોયું પિસ્તાલીસ દિવસમાં આવડો વિકાસ.
હા મિત્રો, તો આ મયુરસિંહે ત્રીસ દિવસનું જીરું હતું ત્યારે પાયું હતું અને અત્યારે આ જીરું પિસ્તાલીસ દિવસનું થયું, એટલે આ પાયું યુઝ કર્યો પ્રોડક્ટ એને આજે પંદરથી સોળ દિવસ જ થયા છે.
હા,
અને આમાં જીરું કર્યું, આ જીરું તમે જોઈ લ્યો, એની નરવાઈ, વિકાસ, તેમાં તેમાં નથી લીલો સુકારો, નથી પીળો સુકારો. બરાબર મયુરસિંહ?
ના, કોઈ જાતનું નહીં, એક સડો સુક
નથી કોઈ જાતનો સુકારો કે નથી કોઈ છોડો ઉતરતો કે નથી પીળો પડતો. એટલે તમે આપણી આ પ્રોડક્ટ વાપરી તો સંતુષ્ટ છો?
ના, પૂરેપૂરું સંતોષ.
તો બીજા ખેડૂતોને શું ભલામણ કરશો?
ને આ વાપરવી જ જોઈએ.
હા,
અમે તો યુઝ કરી લીધો એટલે અમારો પોતાનો અનુભવ હોય, પણ આ ખેડૂત બધા ખેડૂતને વાપરવી જ જોઈએ આ કીટ.
જો આ વાપરેલું જ છે, અધૂરું પેકેટ જ છે જે પાયું હતું ઉડતું હતું.
હા,
સરસ, આભાર મયુરસિંહ.
Thank you.